તડકા છાંયાનો છુંદો. કાચી કેરીને છીણી અને તડકો ખવડાવી છુંદો બનાવવામાં આવે છે. થોડીક લાંબી પ્રોસિજર છે. ઘણીવાર પાંચ દિવસમાં પણ થઈ જાય છે અને ઘણીવાર સાત દિવસમાં થઈ જાય છે. તમારા છુંદાની ક્વોન્ટિટી કેટલી છે એના ઉપર બહુ આધાર રહેતો હોય છે. પહેલાંના જમાનામાં તો દસથી પંદર કિલો છુંદો અથાતો, કારણ કે વસ્તારી ઘર હોય એટલે શાકમાં સાંજે બધાને ન ચાલે એવું હોય તો ભાખરીને છુંદો કે ગળ્યું અથાણું એનાથી પણ ચાલી જતું. હવેની જનરેશન ગળ્યું ખાવાનું થોડું ઓછું પ્રિફર કરે છે, ડાયાબિટીસ આવે એની ચિંતા હોય એટલે. તો શરૂ કરીએ.
નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. સરસ મજાની રેસીપી સાથે આપ અને હું બંને જોડાઈ રહ્યા છે. ઘણા મિત્રો સરસ કોમેન્ટ કરતા હોય છે, મને ખૂબ આનંદ છે. મિત્રો, હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો માયા દીપક ટ્વેન્ટી ટુ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો ને બાજુમાં રહેલા બેલ આઇકોન પર ક્લિક કરશો તો ઓલ બટન આવશે ને એ દબાવવાથી મારા સંગીતના અને રસોઈના વિડીયો તમને સૌથી પહેલાં મળશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો આજે હું તમને કશું કહેવાનું નથી, તમને ખબર જ છે. શરૂ કરીએ સરસ મજાની રેસીપી.
તડકા છાયાના છુંદા માટે મેં અહીંયા બે કિલો વનરાજ કેરી લીધી છે. સૌ પ્રથમ એને બરોબર ધોઈ લઈએ છીએ. ધોયા પછી છોલ ઉતારી દઈએ છીએ. કોરી થાય પછી જ છોલ ઉતારવાની છે. ત્યારબાદ એને છીણીની મદદથી છીણી લઈએ છીએ. તમને વનરાજ કેરી ન મળે તો રાજાપુરીનો પણ બનાવી શકો છો. વનરાજ પ્રમાણમાં ઓછી ખાટી હોય છે, જેથી ખાંડનું પ્રમાણ થોડુંક ઓછું જાય છે. મોળા વાસણમાં જ હંમેશા છુંદો બનાવો ને ભર તડકામાં ચાર પાંચ દિવસમાં થઈ જતો હોય છે. બે કિલો કેરી હતી એટલે એની સામે બે કિલો ખાંડ ઉમેરી દઈએ છીએ. ખાંડ ઉમેર્યા પછી ચમચાની મદદથી હલાવવાનું છે. ચમચાની મદદથી ન ફાવે તો હાથ બરોબર ધોઈ કોરા કરી અને હાથની મદદથી પણ ખાંડને બરોબર ઓગાળી લેવાની છે. તમે સાંજે આ પ્રોસિજર કરો તો આખી રાત બરોબર ઓગાળી અને ખાંડને રહેવા દેવાની છે. ક્યાંય પણ ક્રિસ્ટલ દેખાય એવું રાખવાનું નથી. હવે એમાં બે ટેબલ સ્પૂન મીઠું ઉમેરીએ છીએ. મીઠું તમારી જરૂરિયાત મુજબ તમે વધતું ઓછું કરી શકો છો, ચાખી લેવાનું. આ બધું ઓગળી જાય એવું રાખવાનું છે. ત્યારબાદ કોટન કપડું અથવા તમારી પાસે પાતળો કોટનનો દુપટ્ટો હોય જ્યાં સીધા કિરણો જાય સૂર્યના, એવું લેવાનું છે. બરોબર વાંકી બાજુમાં દોરીથી એને ફિટ કરી દેવાનું છે, જેથી કરીને કોઈ જીવજંતુ ન ચડે. અને જ્યારે પણ તમે તપાવો ઉપર અને પાછો લાવો તો આવી રીતે કથરોટ હોય એમાં પાણી મૂકી અને વાસણને મૂકવાનું છે. કપડું ભીનું ન થાય એનું ખાસ ખ્યાલ રાખવાનો છે. આવું કરવાથી કીડી નહીં ચડે, કારણ કે આ ખાંડનું પાણી હોય છે, અંદર ચાસણી હોય છે.
એટલે જીવાત ચડવાની શક્યતા વધારે હોય છે. તો આવી રીતે જ્યારે પણ તમે ઉપર તપાવીને લાવો ત્યારે મૂકી દેવાનું છે, અથવા ઉપર પણ તમે આવી રીતે રાખી શકો છો. બે દિવસ પછી જોઈ શકો છો કે હું આવી રીતે એને હલાવી લઉં છું. બીજા દિવસે જ્યારે પણ તમે ઉપરથી ઉતારો તો છુંદાને આવી રીતે વેલણની મદદથી હલાવી અને ફરીથી બીજા દિવસે કપડું ઢાંકી તડકે મૂકવાનું, આટલું ખાસ ખ્યાલ રાખવાનો. સવારે નવ કે દસ વાગે તડકો આવે ત્યારે છુંદાને ઢાંકીને મૂકવાનું છે અને સાંજે પાંચ કે છ વાગે તડકો જાય ત્યારે એ પહેલાં લઈ લેવાનો છે. આ પ્રોસિજર ચાર દિવસ સુધી કરવાની છે. અને જ્યારે પણ તમે છુંદો ઉતારો અને ફરીથી બીજા દિવસે મૂકવા જાઓ ત્યારે વેલણની મદદથી હલાવી કપડું ફીટ ઢાંકી તડકે મૂકવાનો છે. ચાર દિવસ પછી એને તમારે ચેક કરતા રહેવાનું છે હાથની મદદથી કે એક તારની ચાસણી થઈ છે કે નહીં. તમારો છુંદો જો ઓછા પ્રમાણમાં હશે તો ઝડપથી થઈ જશે, પણ વધારે પ્રમાણમાં હોય તો પાંચ છ દિવસ લાગતા હોય છે. ચોથા દિવસ પછી ઢાંકણું ખોલી અને હું જોઈ લઉં છું, હાથથી ચેક કરવાનું છે ચાસણી થાય છે કે નહીં. વેલણની મદદથી પહેલાં હલાવી લેવાનું છે, ત્યારબાદ એને હાથથી ચેક કરવાનું છે. ચોથા દિવસે મેં ઉતાર્યો પછી તમે જોઈ શકો છો કે ચાસણી થાય છે પણ તૂટી જાય છે, એકદમ ચોંટીને સરસ નથી થતી. આવી રીતે અંગૂઠો અને આંગળીની મદદથી ચેક કરવાનું છે. એટલે હવે હું ફરીથી કપડું ઢાંકી એને હલાવી એક દિવસ વધારે મૂકી દઉં છું. પાંચમા દિવસે તમે જોઈ શકો છો કે તાર એકદમ થવા માંડ્યો છે. હવે આ છુંદો તૈયાર છે. જો એની ચાસણી વધારે થઈ જશે તો ક્રિસ્ટલ થઈ જશે, આ પણ ધ્યાન રાખવાનું. અહીંયા મેં લવિંગ લીધા છે, મરી લીધા છે, લાલ મરચાં લીધા છે અને તજ લીધા છે. આ મસાલો તમારા જરૂરિયાત મુજબ તમે નાખી શકો છો, ન ભાવતો હોય તો સ્કીપ પણ કરી શકો છો. એક ટેબલ સ્પૂન ઇલાયચી પાવડર અને એક કપ કાશ્મીરી મરચું. છુંદામાં હંમેશા કાશ્મીરી મરચું જ ઉમેરવું, જેથી કરીને એનો કલર એકદમ લાલ રહેશે. તમારે જો થોડો તીખો ખાવું હોય તો પા કપ જેવું દેશી મરચું પણ ઉમેરી શકો છો. મરી, તજ, લવિંગ એ આયુર્વેદિક પ્રમાણે છુંદો જે ખાટો મીઠો હોય છે એને જ્યારે પણ તમે ખાઓ તો પિત્ત કરતું હોય છે તો એને રોકશે. આ ખાસ નાખવું.
જ્યારે પણ તમે મસાલા કરી દો ત્યાર પછી છુંદાને ક્યારેય તડકે ન મૂકવો, નહીં તો છુંદો ઝડપથી કાળો થવા માંડશે. આ તમને ટીપ છે.
મિત્રો, યાદ રાખવાનું કે છુંદામાં એક તારની ચાસણી કરવાની, જો વધી જશે તો ક્રિસ્ટલ થવા માંડશે.
કાચની બરણીને બરોબર સાફ કરી તડકે તપાવી અને એમાં છુંદો ભરી લેવાનો છે. ખાસ યાદ રાખવાનું કે તડકે એને તપાવવાની. બીજો છુંદો મારે બહાર મોકલવાનો છે, એટલે મેં આવી રીતે કન્ટેનરમાં મોકલ્યો છે ને પછી હું પેકિંગ કરાવી લઈશ. હવે આજુબાજુ જે ચોંટ્યું હોય, ચિકાશ હોય, એને કોરા કપડાની મદદથી અથવા પેપર નેપકિનની મદદથી સાફ કરી લેવાનું છે. બિલકુલ ચિકાશ બહાર રાખવાની નથી. જો ચિકાશ બહાર હશે તો તરત જ કીડીઓ છુંદામાં ચડવા માંડશે, છુંદા સુધી કીડીઓ પહોંચી જશે અને છુંદો બગડશે. આ ખાસ ધ્યાન રાખવાનું. જ્યારે પણ ઢાંકણું ઢાંકો ત્યાર પછી એને ભીના પોતાની મદદથી લૂછી લેવાનું છે. નાના હતા ત્યારે મમ્મી જ્યારે સ્કૂલમાં ભણતા તો લંચ બોક્સમાં આવી રીતે છુંદો મૂકી રોટલીનું બીડું વાળીને લંચ બોક્સમાં આપતી. તો આજે મને પણ એ યાદ આવી ગયું અને મેં પણ ખાઈ લીધો. આ વીડિયો ગમ્યો હોય તો મારી channel like, share, subscribe, follow કરજો, કોમેન્ટ કરજો તો મને ખૂબ ગમશે. ફરી મળીશું રેસીપીના નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy, take care, bye bye.